Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આપણે આગળના વિડીયોની અંદર આપણે મધ્યક ભણી ગયા હતા અને આજે આપણે મધ્યસ્થ ભણવાનું છે. જે તમને ખબર છે કે વિભાગ ડીમાં પ્રશ્ન પૂછાય પૂછાય, દાખલો પૂછાય છે, 3 માર્ક્સ તમારા રોકડા છે. હવે હું એમ કહું છું કે થિયરી તૈયાર કરવી એના કરતાં સરસ મજાનું સૂત્ર યાદ રાખી લો તો કેવો સરસ મજાનો જવાબ આવી જાય કે નહીં? ખાલી થોડું સરવાળા અને ભાગાકારમાં જે તમારે થોડું ધ્યાન રાખવાનું થાય છે, બાકી તો કોઈ તકલીફ જેવું છે નહીં. તો ચાલો આજે આપણે ભણીશું મધ્યસ્થ. તો મધ્યસ્થ શું કહેવા માંગે છે? તો મધ્યસ્થમાં પહેલાં એની થોડી વ્યાખ્યા બીજી જોઈ લઈશું તો આપણને ખ્યાલ આવે કે મધ્યસ્થ શું કહેવા માંગે છે. તો જો એનું નામ જ છે મધ્યસ્થ, તો મધ્યસ્થ એટલે મધ્યમાં વચ્ચે વચ જે આવતું હોય જેને મધ્યસ્થ કહેવાય. તો જો મધ્યવર્તી સ્થિતિ માપવાની પદ્ધતિ છે. મધ્યસ્થ એ શું છે? તો કે મધ્યવર્તી સ્થિતિ માપવાની એક પદ્ધતિ છે. તેનો સાદો અર્થ મધ્યમાં સ્થિત, કીધું ને, મધ્યમાં એટલે વચ્ચે વચ, સ્થિત એટલે રહેલું, મધ્યમાં સ્થિત અથવા મધ્યમાં આવેલું. મેં કીધું તમને હાલ, મધ્યમાં એટલે વચ્ચે. પાંચ પાંચ આપણા ફ્રેન્ડ હોય, 11 ફ્રેન્ડ હોય તો 5 ફ્રેન્ડ આ સાઈડ ડાબી બાજુ, 5 ફ્રેન્ડ જમણી બાજુ, વચ્ચે વચ્ચે તમે ઊભા હોય તો તમે ક્યાં ઊભા છો? વચ્ચે, મધ્યમાં ઊભા છો એવું કહેવાય. તો આ જે મધ્યસ્થ છે એ ક્યાં હશે? મધ્યમાં આવેલું માપ, એવો એનો અર્થ થાય છે. પરીક્ષામાં કદાચ વિભાગ બીમાં પ્રશ્ન પૂછાય કે મધ્યસ્થનો અર્થ શું થાય, તો મધ્યમાં આવેલું અથવા તો મધ્યમાં સ્થિત. મધ્યસ્થનું માપ બધા અવલોકનોની મધ્યમમાં, મેં કીધું ને વચ્ચે વચ હોય ભાઈ, સરખા ભાગ કરે, વચ્ચે વચ. મધ્યસ્થનું માપ બધા અવલોકનોની મધ્યમાં હોય છે. પરીક્ષામાં પણ પ્રશ્ન પૂછે ને કે મધ્યસ્થનું માપ બધા અવલોકનોની કઈ જગ્યાએ હોય છે, તો મધ્યમાં હોય છે. તેથી તેને મધ્યસ્થના નામે ઓળખવામાં આવે છે. હવે આને મધ્યસ્થ તરીકે કેમ ઓળખવામાં આવે છે? કારણ કે એ મધ્યમાં હોય એટલે એને મધ્યસ્થ કહે છે. બીજું, તે અવલોકનોના શું કરે છે? બે સરખા ભાગ પાડતું મૂલ્ય છે. જેટલા પણ અવલોકનો હોય, જે દાખલાની અંદર જે સંખ્યા આપેલી હોય ને એને અવલોકનો કહેવાય. તો એ જેટલા અવલોકનો છે તો એ અવલોકનોના શું કરે છે? બે સરખા ભાગ પાડે છે. શું કરે છે? બે સરખા ભાગ પાડે છે. આ એનું કંઈક થોડી થિયરી હતી જે તમને સમજી ગયા કે મધ્યસ્થ એટલે મધ્યમ, વચ્ચે વચ, મધ્યસ્થ એટલે વચ્ચે વચ, મધ્યમાં સ્થિત. હવે આપણે જોઈશું મધ્યસ્થ શોધવાનું સૂત્ર.
તમને તત્વજ્ઞાનમાં તકલીફ છે, જો તમને એવું લાગે છે કે તમને તત્વજ્ઞાન વિષય હાર્ડ પડે છે, તમને તત્વજ્ઞાનમાં કંઈ ખબર પડતી નથી, અમુક ઘણા બધા વિદ્યાર્થીઓના એવા ફોન આવી ગયા છે કે અમે 2-3 ટ્રાય આપ્યા છે તત્વજ્ઞાન વિષયમાં તો પણ હજુ પાસ થયા નથી, એવા વિદ્યાર્થીઓને કહેવાનું ખાસ. અને જે એવા વિદ્યાર્થીઓ છે કે જેમને તત્વજ્ઞાનમાં 99, 95 પ્લસ માર્ક્સ લાવવા છે, તો વિદ્યાર્થીઓ તમારા માટે એક સરસ મજાની જાહેરાત કરું છું કે મારા દ્વારા મેં તમારા માટે એક તત્વજ્ઞાનનો સરસ મજાનો પેપર સેટ તૈયાર કર્યો છે અને એમાં કુલ 6 પ્રશ્નપત્ર છે. તમે અહીંયા જોઈ શકો છો, તત્વજ્ઞાન ધોરણ 12 આર્ટ્સ અને 6 પ્રશ્નપત્ર છે.
અને માર્ચ 2025ની જે લેટેસ્ટ પેપર પેટર્ન છે એના મુજબ મેં 6 પ્રશ્નપત્ર તમારા માટે તૈયાર કર્યા છે. મારા વાલા વિદ્યાર્થીઓ, તમે 8, 9, 10 મહિના શું કામ કર્યું છે, 8 મહિના 6 મહિના શું કામ કર્યું છે એનાથી કોઈ ફરક પડતો નથી, પણ 2 મહિના તમે કેવું બેટિંગ કરો છો ને એ બેટિંગના આધારે તમારા બોર્ડમાં માર્ક્સ આવવાના છે. તો રાહ કોની જુઓ છો? ફટાફટ તમે આપણું Aryan classes application download કરી શકો છો અને એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી એની અંદર આપણે પેપર સેટ મૂકેલું છે જે તમે ઓનલાઈન પરચેસ કરી શકો છો. વિદ્યાર્થીઓ, મેં મારા અનુભવના આધારે પેપર સેટ તૈયાર કરેલો છે. જ્યારે બોર્ડની એક્ઝામમાં બેઠા હશે ને ત્યારે બેઠે બેઠા પ્રશ્નો તમને જોવા મળશે ને ત્યારે તમને એક મજા આવશે અને એક ખુશી તમારા મોઢા ઉપર લહેરાતી હશે કે વાહ, પ્રશ્નો જે તૈયાર કર્યા હતા એ જ પ્રશ્નો છે. અને બીજું ખાસ મારે તમને કહેવાનું કે તમે કોઈ બીના પેપર સેટ તમે ખરીદતા હશો અથવા ખરીદી લીધા પણ હશે, પણ એનું પેપર સોલ્યુશન તો તમારે જાતે જ કરવાનું હોય છે. પણ આપણા પેપર સેટની અંદર હું તમને પેપર સેટનું સોલ્યુશન હું જાતે જ તમને કરાવવાની છું. અને મારી ચેનલની અંદર હું તત્વજ્ઞાન ભણાવું છું, છોકરા મારી જોડે ભણે છે ને એમને ખબર છે કે હું કેવું ભણાવું છું. મારી જોડે ભણતા વિદ્યાર્થીઓને 95, 99 અને 100માંથી 100 માર્ક્સ પણ આવે જ છે. એમના આવે છે તો તમારા પણ આવશે, પણ મારી ઉપર વિશ્વાસ કરી અને એકવાર આ પેપર સેટ ખરીદી અને હું તમને જેમ કહું એ પ્લાનિંગથી તમે જો પેપર સેટનું સોલ્યુશન કરશો, હું સોલ્યુશન તો તમને કરાવવાની જ છું, પણ એક વસ્તુ તમે થોડું ધ્યાનમાં લેજો વિદ્યાર્થીઓ, કે હું તત્વજ્ઞાનમાં 100માંથી 100 કેવી રીતે આવે, 100માંથી 99, 95 કેવી રીતે આવે ને એના રિલેટેડ દરેકે દરેક વિડીયો તમને એપ્લિકેશનમાં પ્રોવાઈડ કરીશ. આ જ પેપર સેટની અંદર હું તમને આ વિડીયો પ્રોવાઈડ કરીશ. કયા ચેપ્ટર કરવા, મેં 6 પ્રશ્નપત્ર તમને આપ્યા છે, એમાંથી 6 પ્રશ્નપત્રમાંથી કંઈ બધા પ્રશ્નો તમારે તૈયાર નથી કરવાના. હું તમને વિડીયોની અંદર કહી દઈશ કે મારા વાલા વિદ્યાર્થીઓ, તમારે પ્રશ્નપત્રમાંથી આ પ્રશ્ન લખવાનો અને આ પ્રશ્ન 110% નહીં લખવાનો તો નહીં જ લખવાનો. તમારા જે પ્રશ્નમાંથી તમારા માર્ક્સ એચીવ થવાના હશે કે જે પ્રશ્ન લખો અને તમને પૂરેપૂરા માર્ક્સ મળે, તમને એક પણ તમારો માર્ક્સ કટ ના થાય એવા પ્રશ્નો હું તમને કહેવાની છું. તો આ બધું તમારે જાણવું હોય તો એપ્લિકેશનમાં આવવું જ પડશે. એટલે ખાસ પેપર સેટ ખરીદી અને તમે આપણા એપ્લિકેશનની અંદર ભણી શકો છો. હું તમને થોડું ઓવરવ્યૂ બતાવી દઉં છું. અહીંયા તમે જોઈ શકો છો, આ આપણો પેપર સેટ છે. આ બધા પ્રશ્નપત્ર છે. પ્રશ્નપત્ર વિભાગ જે પૂછાય છે, પ્રશ્નપત્ર 1 છે. પ્રશ્નપત્ર 1થી 6 લઈ અને પ્રશ્નપત્ર તમે અહીંયા જોઈ શકો છો, જે હું તમને બતાવી દઉં છું. ઓકે, તો રાહ શેની જુઓ છો, ફટાફટ એપ્લિકેશનમાં જઈ અને તમે પૈસા પે કરી અને બીજું કે વિભાગ એના મેં તમને જવાબ પણ અહીંયા આપી દીધા છે અને બીજા વિભાગના જવાબ હું તમને પેપર સોલ્યુશનની અંદર કરાવી દઈશ. ઓકે, ચલો આગળ વધીશું આપણે. ચલો, મધ્યસ્થનો અર્થ આપણે જોઈ લીધો. હવે આપણે શું કરવાનું છે? તો જો વિદ્યાર્થીઓ તમારે દાખલા ગણવાના થાય તો તમારે કમ્પલસરી મધ્યસ્થ શોધવાનું સૂત્ર યાદ રાખવું પડે. જો સૂત્ર તમને યાદ રહી જાય તો સૂત્ર ઉપરથી તમે દાખલા ગણી શકો, રાઈટ ને?
તો મધ્યસ્થ શોધવાનું સૂત્ર તમને ખબર છે કે બે રીતે ઉપયોગમાં લેવામાં આવે છે. તો કે કઈ કઈ રીતે અમને તો ખબર જ નથી, શાંતિથી સમજાવું છું. ચલો, અહીંયા છે મધ્યસ્થ શોધવાનું સૂત્ર. તો મધ્યસ્થ શોધવાનું સૂત્ર શું છે વિદ્યાર્થીઓ? તો એમ બરાબર કૌંસમાં n + 1/2 તેટલામાં પ્રાપ્તાંકની કિંમત. હવે વિદ્યાર્થીઓ, જો સૂત્ર ના આવડે તો 4-5 વખત લખી અને તૈયાર કરી લેવાનું, યાદ રહી જાય એવું જ છે, કે એટલું બધું અઘરું નથી. એમ એટલે એમનો મતલબ થાય છે મધ્યસ્થ. એમ બરાબર n + 1/2, આ આપણું મધ્યસ્થ શોધવાનું સૂત્ર છે. હવે વિદ્યાર્થીઓ, આ સૂત્રનો ઉપયોગ ક્યારે થાય છે? તો આ સૂત્રનો ઉપયોગ જ્યારે આપણા જે અવલોકનો હોય એ અયુગ્મ એટલે કે એકી સંખ્યામાં હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ થાય છે. અયુગ્મ એટલે એકી સંખ્યા. તો આ એકી સંખ્યા એટલે શું વિદ્યાર્થીઓ? તમે જ્યારે ગણિત ભણતા હતા ત્યારે તમને કદાચ ગણિતમાં તમે થોડો ઘણો ઇન્ટરેસ્ટ ધરાયો હોય તો તમને ખબર હોવી જોઈએ કે એકી સંખ્યા કોને કહેવાય. અને હવે નીચે એક સૂત્ર આપેલું છે, એ પણ હું તમને થોડું સમજાવી દઉં. એકી ને બેકી સંખ્યા હું તમને સમજાવું છું, શાંતિ રાખજો. એમ એટલે મધ્યસ્થ, તો એમ બરાબર એમના અવલોકનનું મૂલ્ય પ્લસ એમ પ્લસ વનના અવલોકનનું મૂલ્ય ભાગ્યા 2. હવે આ શું કહેવા માંગે છે? તો વિદ્યાર્થીઓ, આપણે અહીંયા જ્યારે મધ્યસ્થનો દાખલો ગણવાનો થાય ત્યારે બે સૂત્રનો ઉપયોગ થાય છે. તો જો જ્યારે આપણી સંખ્યા, આપણા અવલોકનોની સંખ્યા અયુગ્મમાં હોય, મતલબ એકી સંખ્યામાં આપેલી હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ થાય છે. અને જ્યારે આપણા અવલોકનોની સંખ્યા યુગ્મ એટલે કે બેકી સંખ્યામાં હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ થાય છે. હવે અવલોકનો એકી અને બેકી, અયુગ્મ અને યુગ્મ એ આપણને કેવી રીતે ખબર પડે? તો જો થોડું ગણિત પણ હું તમને ભણાવી દઉં, થોડું ધ્યાન આપજો અહીંયા. ભાઈ વિદ્યાર્થીઓ, અયુગ્મ સંખ્યા કોને કહેવાય અને યુગ્મ, આટલું તમે થોડું ધ્યાન રાખશો ને તો 3 માર્ક્સનો સવાલ છે, થોડું ધ્યાન રાખજો, કારણ કે મધ્યસ્થના દાખલા વિભાગ ડીમાં પૂછાય પૂછાય અને પૂછાય છે, એટલા માટે કહું છું. તો અયુગ્મ અને યુગ્મ સંખ્યા એટલે શું? અયુગ્મ એટલે એકી સંખ્યા, એકી, અને યુગ્મ એટલે બેકી. અને હવે હાવ એટલે સાવ દેશી ભાષામાં વાત કરું ને તો અયુગ્મ એટલે થાય વધાવો અને યુગ્મ એટલે થાય વેણ. જો એકી એને અયુગ્મ કહેવાય, બેકી એને યુગ્મ કહેવાય. તો આ બેકી ને એકી સંખ્યા એટલે શું? તો સાંભળજો, જે સંખ્યાની પાછળનો અંક 1, 3, 5, 7 અને 9 હોય તો આ સંખ્યાને આપણે શું કહીશું? એકી સંખ્યા એટલે અયુગ્મ સંખ્યા કહીશું. હે, જરા ફરી બોલો ને. જે સંખ્યાનો એકમનો અંક 1, 3, 5, 7, 9 હોય તો તેવી સંખ્યાને શું કહેવાય? તો કે અયુગ્મ સંખ્યા કહેવાય. હવે અહીંયા માની લો કે એક સંખ્યા તમને આપેલી હોય તો એક પોતે કઈ સંખ્યા કહેવાય? અયુગ્મ. 3 આપેલા હોય તો અયુગ્મ, 5 આપેલા હોય તો અયુગ્મ, 7 હોય તો અયુગ્મ, 9 હોય તો અયુગ્મ.
તો અમુક વિદ્યાર્થીઓ જે હોશિયાર હોય ને એમ કે બેન 11 આપ્યા હોય તો અમારે શું કરવાનું? તે 11 આપ્યા હોય તો એકમ દશકમાં જ ખબર પડે કે અહીંયા પહેલી જે સંખ્યા પાછળથી સ્ટાર્ટ કરો ને પહેલી સંખ્યા આવે એને એકમનો અંક કહેવાય અને આગળની સંખ્યાને દશક કહેવાય. તો જે આ સંખ્યા જે છે ને એને એકમનો અંક કહેવાય. શું? એકમનો અંક. તો હાલ તો મેં કીધું કે જે સંખ્યાનો એકમનો અંક કાં તો 3 1 હશે, કાં તો 3 હશે, 5 હશે, 7 હશે, 9 હશે. તો 11 સંખ્યા છે તો 11ની પાછળનો અંક શું છે? 1 છે કે નહીં? તો 1 આવી ગયો. હવે કોક ડાયું હોય ને એ વધુ ડાયું હોય એમ કે બેન 13 હોય શું કરવાનું? તો આ 13ના પાછળ જોજો, પાછળનો અંક 3 નથી, તો મેં એ લખ્યું તો છે કે 3 હોય, પાછળનો અંક 3 હોય તો આ સંખ્યાને કઈ સંખ્યા કહેવાય? અયુગ્મ કહેવાય. કહેવાય કે નહીં? હવે કોઈ માની લો કોઈ એમ કે 15 હોય તો શું કરવું? તો 15 સંખ્યા આપેલી હોય તો 15માં જો પાછળ 5 નથી આવતા તો 5 આવતા હોય તે સંખ્યાને શું કહેવાય? અયુગ્મ કહેવાય. 17 આવતા હોય તો તોય અયુગ્મ, 19 આવતા હોય તોય અયુગ્મ. પણ પાછળ આ 1, 3, 5, 7 અને 9માંથી કોઈ સંખ્યા આવતી હોય તો એ સંખ્યાને આપણે કઈ સંખ્યા કહીશું? અયુગ્મ, એટલે કે એકી સંખ્યા કહીશું. હવે સાંભળજો, આ વધારવાની વાત કરું કે જ્યારે આપણને કણ આપેલા હોય ને ત્યારે એક કણ વધતો હોય, બે બેની જોડ બનાવો અને એક કણ વધારાનો વધતો હોય તો કાં તો એક વધતા હોય એક કણમાં, સમજણ પડે છે? હા, તો જ્યારે એક સંખ્યા વધતી હોય, શું જોડ કરો ને એક સંખ્યા વધતી હોય તેને વધારો કહેવાય કે ના કહેવાય? કહેવાય ને, 100% કહેવાય. તો બસ આવી જ રીતે તમે અયુગ્મ સંખ્યાને યાદ રાખી શકો છો. ચલો હવે બેકી સંખ્યા સમજાવી દો. બેકી એટલે યુગ્મ, જેને આપણે વેણ કહીશું. હું તો એમ કહું છું કે બે જોડ, શું જોડ યાદ રાખો, તમને યાદ રહી જાય. કેવી રીતે સાંભળજો. ચલો, જે સંખ્યાનો એકમનો અંક 2 હોય, 4 હોય, 6 હોય, 8 હોય કે 0 હોય. 0 આગળ લખો પાછળ લખો વાંધો નહીં, પણ યાદ આટલું રાખવાનું. જે સંખ્યાનો પાછળનો અંક 0 હોય, 2 હોય, 4 હોય, 6 હોય અને 8 હોય, 2, 4, 6, 8 અને 0 હોય તો એવી સંખ્યાને તમે કઈ સંખ્યા કહેશો? તો કે યુગ્મ. હવે સાંભળજો, 2 પોતે બેકી સંખ્યા, 4 બેકી સંખ્યા, 6 બેકી સંખ્યા, 8 બેકી સંખ્યા અને 0 પણ કઈ સંખ્યા છે? બેકી સંખ્યા છે. હવે અમુક બહુ ડાયા હોય ને એવું કે, શું કે બેન 10 હોય તો અમારે શું કરવાના? એ બેન 20 હોય તો શું કરવાના? એ બેન 30 હોય તો? મારા વાલાઓ, તમને અહીંયા મેં શું કીધું કે એકમનો અંક શું હોય? 0 હોય તો એ સંખ્યાને શું કહેવાય? યુગ્મ સંખ્યા કહેવાય. તો અહીંયા જો આ એકમનો અંક 0 છે, અહીંયા એકમનો અંક 0 છે. પૂંછડી પૂંછડી ભાઈ, પૂંછડે પૂંછડે 2 હોય, 4 હોય, 6 હોય, 8 હોય કે 0 હોય, પૂંછડે જે હોય એ સંખ્યા આમાંથી કોઈ હોય તો એ સંખ્યાને તમે યુગ્મ સંખ્યા કહેશો.
અને જો પૂંછડે 1, 3, 5, 7, 9માંથી કોઈ સંખ્યા હોય તો એ સંખ્યાને તમે અયુગ્મ કહેશો. સમજી ગયા વાતને? જ્યારે અહીંયા વિદ્યાર્થીઓ અયુગ્મ સંખ્યા આપેલી હશે ત્યારે આપણે આ સૂત્રનો ઉપયોગ કરીને દાખલો ગણીશું, અને જ્યારે યુગ્મ સંખ્યા, અવલોકનોની સંખ્યા યુગ્મ સંખ્યામાં આપેલી હોય ત્યારે આપણે આ સૂત્રનો ઉપયોગ કરીશું. હવે આ બંને સૂત્રો તમારે કેવી રીતે વાપરવા, કેવી રીતે ઉપયોગમાં લેવા, એના માટે પાછળ આપણે એક દાખલો જોઈએ છીએ, જે હું તમને આ સૂત્રનો અયુગ્મ અવલોકનોની સંખ્યા અયુગ્મ સંખ્યામાં હોય ત્યારે આ સૂત્ર કેવી રીતે મૂકવું અને દાખલો કેવી રીતે ગણવો એ હું તમને પાછળ ગણાવું છું. અને આ જે બીજી રીત છે, જે યુગ્મ અવલોકનોની સંખ્યા આપેલી હોય ત્યારે તમારે દાખલો કેવી રીતે ગણવો એનો દાખલો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈ લઈશું.
ચલો વિદ્યાર્થીઓ, હવે હું તમને ઉદાહરણ તરીકે સમજાવું તો તમને વધારે ખ્યાલ આવી જશે. જો એક કંપનીના શેરના 11 દિવસના બજાર ભાવ નીચે મુજબ છે, તેનો મધ્યસ્થ શોધો. આપણને પૂછ્યું છે મધ્યસ્થ શોધવાનું છે, આપણે સમજી રહ્યા છીએ કે મધ્યસ્થનો દાખલો છે. તો શું કરીશું? સૌથી પહેલાં જો તમને અહીંયા શેરના ભાવ આપેલા છે, અહીંયા દેખાય છે, તો તમારે એક વસ્તુ ધ્યાન રાખવાનું છે, જ્યારે પણ તમારે મધ્યસ્થ શોધવાનું તમને દાખલો પૂછાય અથવા પ્રશ્ન પૂછાય તો તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં જે અવલોકનો આપેલા છે તો અવલોકનોને તમારે શું કરવું પડે? તો ચડતા ક્રમમાં ગોઠવવા પડે. કયા? ચડતા ક્રમમાં, ચડતા ક્રમમાં ગોઠવતા. સાંભળી લેજો બરોબર. આપણી જોડે મધ્યક, મધ્યસ્થ અને બહુલક આ ત્રણ પ્રકારના આપણને જે દાખલા પૂછાય છે એમાં તમારે યાદ રાખવાનું છે કે ખાલી ને ખાલી માત્ર ને માત્ર જ્યારે મધ્યસ્થનો તમને દાખલો પૂછાય ત્યારે જ તમારે અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવવાના અને પછી તમારે સૂત્ર મૂકી અને દાખલો ગણવાનો. સાંભળજો, શેરના ભાવ, અહીંયા આ શેરના તમને ભાવ આપેલા છે, તો આ જે આ બધાને કહેવાય, આ જે સંખ્યા છે ને એને અવલોકનો કહેવાય. તો આ અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવવા પડે. તો આજે મેં લખ્યું છે કે અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવતા. તો સૌથી પહેલા આ સંખ્યાની અંદર તમારે શું કરવાનું છે? જે સંખ્યા ચડતા ક્રમમાં ગોઠવવા માટે કઈ સંખ્યા પહેલા મૂકવી પડે? તો જે નાની સંખ્યા હોય એથી મોટી સંખ્યા તરફ જવાનું. તો આ અવલોકનોની અંદર જે નાની સંખ્યા હોય એને પહેલાં લખો, પછી એનાથી મોટી, એનાથી મોટી, એટલે એમ કરતાં કરતાં તમે આ જેટલા અવલોકનો આપે છે એ બધા અવલોકનોને શેમાં ગોઠવી દેશો? તો કે ચડતા ક્રમમાં ગોઠવશો. અવલોકનોને ચડતા ક્રમમાં ક્યારે ગોઠવવાના? જ્યારે તમને મધ્યસ્થનો દાખલો પૂછાય ત્યારે જ. મધ્યક અને બહુલકમાં જરૂર રહેતી નથી. ઓકે, ચલો તો આપણે શું કરીશું? અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવીશું. હવે જુઓ, અહીંયા બધાની આગળ અહીંયા બે બે છે અને એક એક છે. તો સૌથી પહેલાં શોધો કે એક એક વાળી સંખ્યા, કેમ કે નાનામાં નાની સંખ્યા અહીંયા જુઓ તમે ત્રણ આંકડાની સંખ્યા છે, એમાં બધાની અહીંયા બે છે, અહીંયા એક છે, અહીંયા બે છે, બે છે, બે છે, બે છે, બે છે, એક છે, એક છે. તો સમજી લો કે મતલબ એકડો એક, જે સંખ્યાની આગળ એક છે એ સંખ્યા પહેલાં આવશે, એવું તમને થોડી તો ખબર પડે ને. તો જુઓ અહીંયા 148 છે, અહીંયા 185 છે, અહીંયા 190 છે.
તો ત્રણ સંખ્યા એક એક વાળી છે, તો સૌથી પહેલા ત્રણમાંથી નાની સંખ્યા હોય એને લખી દો. તો ચલો અહીંયા હું લખું છું 148. મેં કેમ 148 લખ્યા? કારણ કે 148, 185 અને 190માં સૌથી નાની સંખ્યા કઈ છે? 148. આ બધા અવલોકનોમાં 148 સૌથી નાના છે, એટલે એમને પહેલાં લખી દીધા. ચલો પછી 148 પછી 185 આવશે, કારણ કે 148 કરતાં 185 મોટા છે. ચલો પછી 185 પછી 190 આવશે, કેમ કે 185 કરતાં 190 મોટા છે. ઓકે, ચાલો હવે 90 પછી આગળ તમે જુઓ, ચેક કરો કે કઈ સંખ્યા છે જે 190 પછી આવી શકે છે. તો હવે તો આપણે બગડાવાળી લાઈનને પકડવી જ પડશે. તો ચલો અહીંયા છે 205. 190 પછીની સંખ્યા આવશે 205, કારણ કે આ બંનેની વચ્ચેની સંખ્યા કોઈ અવલોકનમાં છે નહીં. ચલો 205 પછી 5 પછી 10, 20 એવું કોઈ છે? તો હા, આ થઈ જો 210, તો લખો 210. ચલો હવે 10 પછી 20 કે 25 કે એવું કંઈ દેખાય છે? આ રહે ને 225, તો લખો 225. ચલો 225 પછી થોડા આગળ જઈશું તો 30 એવું ક્યાં છે? 230 નથી, 35 છે, ના નથી, પણ આ રહ્યા જો 237 છે, તો લખો 237. ચલો હવે 37 પછી કઈ સંખ્યા આવે? તો 40 કે એવી કોઈ સંખ્યા દેખાય છે? આ થઈ 240, તો લખી દો 240. ચલો 40 પછી આગળ જઈએ તો આ થઈ 243, તો લખો 243. બીજું, જ્યારે પણ તમે દાખલો ગણતા હોય ત્યારે જે જે સંખ્યા લઈ લો એને એમાં થોડું તમારે પેન્સિલથી ટીક કરવાનું, કેમ કે તમને ભૂલ ના પડે, ન કે આ દાખલામાં માર્ક્સ આવી પણ શકે છે અને જઈ પણ શકે છે, એટલા માટે. ચલો 243 આવી ગયા. હવે ફરી જુઓ કઈ સંખ્યા છે 243 પછી આવે એવી. તો અહીંયા બધી સંખ્યા લગભગ આવી ગઈ છે. અહીંયા 251 બાકી છે, તો 243 પછી 251. હજુ જુઓ તો કોઈ બાકી રહી જાય છે, રહી જાય છે, રહી જાય છે, રહી જાય છે. I think નથી. પણ વિદ્યાર્થીઓ અહીંયા, હા જુઓ અહીંયા 225 અહીંયા એક વખત છે અને 225 અહીંયા બે વખત છે. તો જો મારાથી મિસ્ટેક થાય તો તમારાથી પણ થઈ શકે. 225 બે વખત આવશે હો ભાઈ. તો અહીંયા એકવાર 225 જે થઈ ગયા છે એ ધ્યાનમાં લઈ લેજો. ઓકે, તો 225 આવી ગયા. ચાલો હવે શું કરીશું? તો હવે આપણે સૂત્ર મૂકી દઈશું. શેનું? મધ્યસ્થનું મૂકીશું ને સૂત્ર. ચલો સૂત્ર મૂકી દઈએ. તો મધ્યસ્થ, ચલો આટલું આપણી જોડે થઈ ગયું. હવે શું કરશું? મધ્યસ્થ શોધવાનું સૂત્ર. શોધવાનું સૂત્ર, સૂત્ર શું હતું? એમ બરાબર કૌંસમાં n plus 1 by ને 2.
આ સૂત્ર આપણી જોડે હતું. હવે મેં તમને એક વસ્તુ કીધું હતું, જો તમને ખ્યાલ હોય તો, કે આ સૂત્ર ક્યારે મૂકવાનું? તો કે જ્યારે અવલોકનોની સંખ્યા એકીમાં હોય. તો આ બધા અવલોકનો છે, આની સંખ્યા ગણજો, 1 2 3 4 5 6 7 8 9 10 ને 11. તો જો અહીંયા એન બરાબર કેટલા છે? 11. આ એનનો મતલબ થાય કે કુલ અવલોકનોની સંખ્યા. તો અવલોકનો કેટલા છે આપણી જોડે? 11. હવે જો આ 11 એ કઈ સંખ્યા છે? એકી સંખ્યા છે, અયુગ્મ સંખ્યા છે. કઈ સંખ્યા છે? અયુગ્મ સંખ્યા છે. ખ્યાલ પડે છે? તો આ એકી સંખ્યા છે, અયુગ્મ સંખ્યા છે, તો એના માટે આપણે કયું સૂત્ર વાપરશું? n+1 સૂત્ર વાપરશું. તો હવે આ સૂત્રની અંદર તમે કિંમત મૂકી દો એટલે તમારો જવાબ આવી જાય. ચલો, એમ બરાબર એનની જગ્યાએ કેટલા મૂકશો? તો 11 મૂકશો. કેમ? કારણ કે આ અવલોકનોની સંખ્યા કેટલી છે? તો કે 11 છે. તો લખો 11 પ્લસના પ્લસ 1 છે, તો મૂકી દો 1 ભાગ્યા 2. ચાલો, હવે અહીંયા સાઈડમાં લખું છું, એમ બરાબર 11 પ્લસ 1 એટલે કેટલા થશે? 12. 12 ભાગ્યા 2. 12 ભાગ્યા 2 કરો એટલે જવાબ કેટલો આવે? 6 આવે, કારણ કે અહીંયા જો છેદ ઉડાડો તો 6 દુના 12. ઓકે, તો હવે અહીંયા જવાબ આવી ગયો છે 6. તો અહીંયા આપણે એવું લખી શકીએ એમ બરાબર ને 6. હવે આ એમ બરાબર 6 આવ્યા ને? હા. તો હવે તમે આ છઠ્ઠા નંબર અવલોકનો જે આપણે ચડતા ક્રમમાં અવલોકનો ગોઠવ્યા હતા એમાં એમ બરાબર 6 આવે છે, તો છઠ્ઠા નંબરનું અવલોકન કયું છે? તો એ જુઓ, એ જ આપણો શું થઈ જશે? મધ્યસ્થ થઈ જશે. જો 1 2 3 4 5 અને 6, તો 225 જે દેખાય છે તમને અહીંયા, તો આ 225 જે છે એ શું છે? આ 225 એ આપણું શું છે? મધ્યસ્થ છે. શું છે? મધ્યસ્થ છે. તો આપણો જવાબ શું આવશે? 225. તમે લખી શકો છો કે એમ બરાબર 6 છે, છઠ્ઠા ક્રમનું અવલોકન કયું છે? 225. તો મધ્યસ્થ આપણો કેટલો થયો? 225. બીજું વિદ્યાર્થીઓ, આપણે મધ્યસ્થની વ્યાખ્યામાં એવું જોયું હતું કે મધ્યસ્થ એ અવલોકનોના બે સરખા ભાગ કરે છે. તો તમે જો અહીંયા આપણો મધ્યસ્થ છે ને એ શું કરે છે? અવલોકનોના સરખા ભાગ કરે છે. મતલબ આ મધ્યમમાં હશે. ક્યાં હશે? મધ્યમમાં. આ બાજુ સરખા અવલોકનો હશે ને આ બાજુ પણ સરખા હશે. જો અહીંયા 1 2 3 4 ને 5 છે ને, આ સંખ્યાની આ બાજુ 5 છે ને આ સંખ્યાની આ બાજુ 5 હશે, જોઈ લો. તો આ રહ્યું 1, આ 1, આ 2, આ 3, 4 ને 5 થઈ ગયા. તો અવલોકનોનું શું કરે છે? બે સરખા ભાગ કરે છે. કોણ? મધ્યસ્થ. તો જો એકી સંખ્યા હોય, શું હોય? એકી સંખ્યા હોય તો એકી સંખ્યા માટે કયું સૂત્ર યાદ રાખશો?
N plus 1 by 2. આ સૂત્રનો ઉપયોગ કરી અને તમે શું કરો છો? જવાબ લાવી શકો છો મધ્યસ્થનો. તો આ આપણું પહેલું સૂત્ર હતું. હવે જ્યારે યુગ્મ સંખ્યા આપી હોય, યુગ્મ અવલોકનો આપ્યા હોય ત્યારે કયું સૂત્ર વાપરવું અને જવાબ કેવી રીતે લાવવો એનો દાખલો અને એના વિશે હું તમને નેક્સ્ટ વિડીયોની અંદર સમજાવું છું. તો તમને જો ખબર પડી હોય તો તમે શું કરશો? સરસ મજાની કોમેન્ટ કરી અને વિડીયોને લાઇક, શેર કરી શકો છો. Thank you for watching my video. Thank you so much.